બોલો નડેશ્વરી માત કી. આજે આ થરાદ મુકામે લોકસભાની ચૂંટણીના પરિણામ પછી અભિવાદનનો કાર્યક્રમ અને આપ સૌનો આભાર માનવા માટે કરીને આપ સૌને આમંત્રિત થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત કર્યા છે. ત્યારે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી વાઘેલા, ચોટણના માજી ધારાસભ્ય પદ્મારામજી, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, સાતા સરપંચ તેજદાનજી, સરપંચ શ્રી ભાઈ શ્રી આંબાભાઈ, ભીખાભાઈ, પ્રધાનભાઈ, ગીતાબેન, રામજીભાઈ, બાપુ, તુલસીભાઈ, કોંગ્રેસ પાર્ટીના ભાઈ શ્રી મોગીલાલભાઈ, કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો આબાભાઈ, જ્યારે મારા બાબલા અશોકના લગ્ન કર્યા અને હું અબાસણા મામેરું જમાડવા ગઈ, એ દિવસે માથા માથે ગોળો ઉપાડ્યો હતો અને બીજો આજે આ થરાદ મુકામે તમને બધાને માતર ખવડાવવા માટે આવી અને ગોળો માથા માથે ઉપાડી અને એક આપણી સંસ્કૃતિની જે પરંપરા છે એ જાળવી રાખી. વાયદો આપ્યો હતો કે મામેરાની માતર ખવડાવવા માટે આવીશ, એટલે મામેરાની માતર ખવડાવવાની શરૂઆત પણ સમગ્ર બનાસકાંઠામાં આ થરાદ તાલુકાથી પાછી કરી. આજે આખા જિલ્લાનો અભિવાદન કાર્યક્રમની તારીખો લેવા આવે છે, પણ સંસદનું સત્ર 24 તારીખે ચાલુ થવાનું છે અને આખો જિલ્લો અલગ અલગ આગેવાનો મળવા આવે એટલે ભાભરે રહેવું પડે ને ત્યાં પ્રદેશ સમિતિમાં પણ સન્માન હતું. અને આપ સૌનો ખૂબ પ્રેમ, સ્નેહ અને લાગણી, આપણા અનેક આગેવાનોએ ખૂબ વિસ્તારથી વાત કરી. આ ચૂંટણી માત્ર સંસદ સભ્ય થઈ જવા પૂરતી નથી. આ ચૂંટણી લાંબા સમયના રાજકારણ હોય, આપ સૌના નાના મોટું ટાપુ હોય અને એક અન્યાય સામે ન્યાય માટે અવાજ ઉઠાવવા માટેની આ ચૂંટણી હતી. આપણા આગેવાનો તમારા વચ્ચે ચૂંટણી દરમિયાન પહોંચાણા ના પહોંચાણા, તમે જાતે બધા ઉમેદવાર હતા.
અને ગૌરવવંતો ઇતિહાસ એ બનાસકાંઠા જિલ્લાએ સ્થાપિત કર્યો. મને પોતાને જ્યારે આ ચૂંટણી હું લડવા મેદાનમાં આવી ત્યારે તમને બધાને મેં કીધું હતું કે હું અત્યારે ધારાસભ્ય તરીકે છું, હું ચૂંટણી ના લડું તો પણ મારે વ્યક્તિગત રીતે ચાલે એમ છે. હું મારા વ્યક્તિગત માટે જો પૈસા માટે કે એના માટે ચૂંટણી લડતી હોત તો અહીંથી ઘણા બધા નાના મોટા ધંધા લેવા માટે કે નાના મોટા ભ્રષ્ટાચારો કર્યા હોય કે ભવિષ્યમાં કાંઈક મેળવવાનું છે તો ઘણા માણસો આપણા જે આપણે રાત દાડો એમના માટે મજૂરી કરી હતી અને જેમના માટે આપણે સામેવાળા માટે લડ્યા હતા એ પણ ટક્કર ના દાલ્યા. ને મને તો આ ચૂંટણીની અંદર ઘણા બધા સમાચાર એવા મળ્યા આપણા વિસ્તારમાંથી કે ગેનીબેન ભાજપવાળા મથે ને એના કરતાં તો ત્રણ ગણું બળ આપણા અહીંથી ગયા રહી કરે છે. કે મેં કીધું કેવું બળ કરે છે? મને કે પાણીથી કરીને સોટી ઊભી કરે છે. મેં કીધું પણ ચમ, એનું તો આપણે કાંઈ બગાડ્યું નથી, એમના બધાના પ્રચાર કર્યા છે, વોટ અપાયા છે. અને કે ધંધા રોજગાર તો શું, એ ચૂંટણી લડતા તેના ધંધા રોજગાર નતા, એના જ હતા. પણ હર હંમેશા આપણાને કોઈક વેત નમે તો આપણે હાથ નમવાની તૈયારી રાખવી પડે. અને હું તો એક દીકરી હતી, એક બહેન હતી, અને આપણે હંમેશા કહેવત હોય છે કે ગણ ઉપર ગણ કરે એને તો વ્યવહાર કેરો વટ. જે તમે ગણ ઉપર ગણ કરો ને એને તો એ વ્યવહાર કેરો વટ, પણ અવગણ ઉપર ગણ કરો એને મરદાન કેરો વટ કહેવાય. એમને તો એક દીકરીની અત્યારે જે અમારો ગણ હતો એ ઉતારી અને એક બદલો ઉતારવા માટેનો એક સમય આ વચ્ચે આવ્યો હતો. ખેર, પરિવાર મોટો હોય અને મને ચૂંટણી લડતી હતી ને રાજીનામા પડતા હતા ને આ બધા તાયફા થતા હતા ને પાણીથી સોટી બળ કરતા હતા, એટલે થોડુંક એવું દુઃખ લાગતું હતું કે જેના માટે મારો સમાજ હોમાઈ ગયો, હું હોમાઈ ગઈ, કોંગ્રેસ પાર્ટી હોમાઈ ગઈ. કદાચ સંજમાઈને સંજોગે પક્ષ પલટો કરવો પડે, પણ જેની પરાકાષ્ઠ વટાવવાની હોય, પરાકાષ્ઠ ના વટાવી હોત તોય ક્યાંક અમને એમ લાગોત કે અમે ભૂતકાળની અંદર એમના માટે હોમાઈ ગયા ને તો હદ નથી વટાવી, એટલો મને રાજીપો પણ રોત. પણ હું અભિનંદન આપું છું બનાસકાંઠાની જનતાને અને તમને બધાને કે તમે જે વટ રાખ્યો છે અને તમે જે કામ કર્યું છે એ બધા તૂટીને પડ્યા હતા અને અહીંથી દાઉદ એટલે દાતાર્યા પણ કોઈ વગર ઊભું ના રહેવા આલ્યું અને સમગ્ર ગુજરાતની અંદર તિરંગો લહેરાયો તો એ બનાસકાંઠાની જનતાએ તમે બધી લહેરાયો છે. હવે એમને થતું હોય કે આવું ના કર્યું હોત તો સારું એમ.
એટાણે તો કે હરાઈ જ નાખો, હું લડું છું એમ કે મારી આબરૂ થાય છે. અરે આપણા મતદારોના આગેવાનો એમ કે તમારી ચા 52 ગેરંટી દાદા, તમે લડતા તાર તો આલ્યા હતા ને, હવે લડશો તારે આપશો. આ લડે એને નહીં, આ બનાસકાંઠાને તો કાંઈ લેવા દેવા નથી. અત્યારે તમારી આબરૂ ચા થાય ને તમે લડો એટાણે અમે ભૂતકાળમાં હતા ને ભવિષ્યમાં રહેશું. આવા બધાને જવાબ આલવા પડ્યા કે ના આલવા પડ્યા? અને આ તો કે અમારી આબરૂ થાય છે, પણ ચા હવે ચૂંટણી રેખાબેન લડે, અહીં આપણે ત્યાં પાટણમાંથી આવીને લડે, અને અહીં આપણા બનાસકાંઠાવાળા કે અમારી આબરૂ થાય છે, પણ તમારી ચાથી થાય આબરૂ એમ? તમારે શું સંબંધ છે, શું આબરૂ થાય એમ? પણ મેં કીધું એ પ્રમાણે સ્વાર્થને કશું દેખાય નહીં. એમ આપણા જેટલા પણ ગુજરાતની અંદર કોંગ્રેસના આગેવાનો ગયા, એ બધાય જ્યાં ગયા ત્યાં ક્યાંક થોડા ઘણા પ્રમાણમાં ક્યાંક ફાવટ પડ્યો હશે, પણ એ પૈકીનો ફાવટ બનાસકાંઠાની જનતાએ નથી પડવા દીધો. બનાસકાંઠાની જનતાનો કોંગ્રેસ પાર્ટી અને અમે બધા ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ. આખી ચૂંટણી પત્યા પછી કયા પ્રકારના ચૂંટણીના સમયમાં સંસાધનોના ઉપયોગ થયા, મને મીડિયાવાળાને એમને બધી પૂછ્યું કે બેન, આ છવીમાંથી એક તમે જીત્યા અને આ તમારી સીટ તો એટલી અઘરી હતી કે તમારે ભાજપ કોંગ્રેસ સામેની ચૂંટણી નથી, તો કોના સામેની ચૂંટણી હતી? તો કે તમારી ચૂંટણી એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી સામે હતી, તમારી ચૂંટણી બનાસ બેંક સામે હતી, તમારી ચૂંટણી સંવિધાન ઉપર બેઠેલા પદો ઉપર બેઠેલા લોકો સામે હતી, તમારી ચૂંટણી બનાસકાંઠા જિલ્લાનું સમગ્ર ગુજરાતનું વહીવટી તંત્રથી પ્રેસાઇડિંગ ઓફિસરથી કરીને બધાય એમની સામે હતી, તમારી ચૂંટણી બનાસકાંઠાના એસપીથી કરીને જે 90% ભાજપના ખેસ નથી પહેરેલા એવા પોલીસના જે અધિકારીઓની સામેની હતી, તમારી ચૂંટણી એ બનાસકાંઠાના 2 નંબરના ધંધા કરનારવાળા બુટલેગરોની સામે હતી, તમારી ચૂંટણી એક તાનાશાહ સામે લડવા માટેની ચૂંટણી હતી, તમારી ચૂંટણી પૈસાના રેલમ સેલ સામે લડવાની હતી અને તમારી ચૂંટણી એક અસત્ય સામે સત્યના વિજય માટેની ચૂંટણી હતી. ત્યારે આ તમામ સંસાધનો સામે કોઈ પણ પ્રકારની લાલચમાં આવ્યા સિવાય હવે આ ધીમે ધીમે પોસ્ટમોર્ટમ થશે ને એટલે ખબર પડશે જેટલાને ડેરિયાના વાયદા આલ્યા, જેટલાને નોકરીયાના આપ્યા, પેલા 2022માં વાયદા આલ્યા હતા એ તો પાછા આવતા રહ્યા ખાસા બધા, પણ હવે આ 24 વાયદા આલેલા એ 27 કામ આવશે પાછું, આપણે નફો તો છે જ, કારણ કે ત્યાં સુધી તો નહીં કરે કંઈ.
હવે એના કોઈ ફોન નહીં ઉપાડે. ઓલા જામીન થયા છે ને, જામીને હોળું થાય મરવા અને જામીન થાય ભરવા. આપણે કોઈ ઝઘડો થતો હોય ને તો એમાંથી હોળું ભેગો હોય ને એને મરવાની તૈયારી રાખવી પડે, અને વચ્ચે કોઈને જામીનથી નપાયું હોય તો એ ભરવા માટેની તૈયારી રાખવી પડે. અને આર્યા બધા જે જ્યાં જામીન થયા છે ને એને હવે કે મારું એક તો દીત્યાય ને જામીને થયા, એટલે આ ડખો તો હવે 3 વાર હું તો હેડશે પાછો. અને જે ગામ વધારે વોટ આપે એને 25 લાખ, એટલે એને 25 લાખ વાળા ગામોની યાદી બનાવો. એટલે પહેલાં તો 25 લાખ વાળાને આપણે પેલા કે ભાઈ તમે આ 25 લાખ વાળું પહેલું કરો. ત્યારે આ લોકશાહી છે, એક વાલ્મીકી પરિવારનો વોટ હતો એની કિંમત એવડી છે ને દેશના વડાપ્રધાનના વોટની કિંમત પણ એવડી જ છે. આટલા સંસાધનો સામે ચૂંટણી અને એના ઉપર પાછું વધારાનું વોટ કરવા દાવાના આટલા પૈસા, વોટ ના કરવા દાવાના આટલા પૈસા, ચૂંટણી કાર્ડના બધું હળગાઈ નાખવાના આટલા પૈસા, પાછા વેવાઈના બધા એને મેલે ને વધારાના સોગન ખાઈને વાંઈ કંઈક નિશા ઉલ્લેખ કરીને વોટ કરવાના આટલા પૈસા, એવું ખરું કે નહીં એમ? અને પછી કે તમે હવે તો અમને વોટ આપવાના હોય તો ના કરવા દો તો આપશું એમ માની લઈશું. બૂથો ઉપર ડેરીના અધિકારીઓ બેઠેલા, જે આમ કાયદેસર ચૂંટણીના 24 કલાક પહેલાં મત વિસ્તારનો મતદાર ના હોય ના રહી શકે. પણ તમે જોયો ને દાંતાની અંદર એક પણ બૂથ બાકી નહોતું કે જ્યાં આખા ઉત્તર ગુજરાતનો એક જ સમાજ આખો તૂટી ના પડ્યો હોય. અહીંથી 2-2.5 વાગે ગયા તાર તો આયાની હિંમતને દાદ આપો. નકલી પોલીસની પ્લેટો લગાવી દે, નકલી સીઆરપીએફની પ્લેટો લગાવી દે, નકલી જે એમને વોટ માટે કરીને જે થવું હોય એ થવા માટેની વહીવટી તંત્રને એના ઉપરથી છૂટ. પણ છતાં જ્યારે કુદરતને અહીંયા દેર હોય પણ અંધેર ના હોય, જ્યારે લોકોએ નક્કી કર્યું હોય છે ત્યારે એમાં ઠીક છે, આપણાને સંઘર્ષ, મુશ્કેલીઓ, ચડાવ ઉતાર, સામનો બધોય આવે, પણ અંતે જ્યારે આપણી નીતિ સાચી હોય, નિયત સાચી હોય, તો હું માનું ત્યાં સુધી એની અંદર કુદરત પણ મદદ કરતી હોય છે. અને હવે તો આપણે તો એક સારું કર્યું ચૂંટણી દરમિયાન કે આપણે તો ભાજપવાળાનો વિરોધ નથી કર્યો, સમાજનો કોઈનો વિરોધ નથી કર્યો, બીજા કોઈ સ્થાનિક આગેવાનોનો વિરોધ નથી કર્યો. અમે તો કીધું હતું કે અમારી લડાઈ એ માત્ર સિદ્ધાંતો સાથે આટલા એક આટલા માટે કરીને છે, અન્યાય સામે છે. એ લડાઈ આજે ભૂતકાળમાં લડ્યા હતા, વર્તમાનમાં લડ્યા હતા અને ભવિષ્યમાં એની લડાઈ હજી લડીશું.
એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે હું અભિનંદન આપું છું થરાદ તાલુકાની જનતાને કે આમ તો વર્ષોથી વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે તમારા સારા માઠા પ્રસંગમાં મારે આવવાનું થતું અને એ ટાઈમે કાયમી કહેતા કે બેન, અમારે તમને વોટ આપવું હોય છે, પણ હવે તમે અમારા વિસ્તારમાં નથી, એટલે તમને કુદરતી આખા જિલ્લાને વોટ આપવા માટેનો મોકો પણ મળ્યો. અને મોકો કહેવા પૂરતો નહીં, પણ તમે ખૂબ સારી રીતે જે લાગણી ભેર, માનભેર જે મદદ કરવી પડે એ એક એક ગરીબ દીકરીને કરી છે. રાજકારણ ચડાવ ઉતાર મેં કીધું એમ મારી જિંદગીની અંદર અનેક આવશે ને અનેક આવ્યા છે, પણ ખરા સમયે, મુશ્કેલીના સમયે કોઈ પણ માણસને ઘરે કોઈ નાના મોટી તકલીફ આવીને પડી હોય ને, કે આર્થિક રીતે હોય, કોઈ રાજકીય આર્થિક રીતે હોય કે કોઈ નાના મોટી બીમારી હોય, તો આપણે સમાચાર લેવા જાય ને તો એ માણસને અડધું દખ અડધું ઓછું થઈ જાય. એમ આવ્યા કટોકટીના સમયમાં જ્યારે અમને કોંગ્રેસ પાર્ટીને તમે બધે જે આ આવી ખરી કસોટીમાંથી તમે અમને પાર પાડ્યા છે ને, તો અમારામાં માણસાઈ હોય ને તો જીવને જાગા ત્યાં સુધી પાંચ ભવ સુધી પણ અમે તમારો બદલો ઉતારી કેમ નથી. એ સ્થિતિની અંદર તમે બધે અમને મદદ કરી છે. સાથે સાથે સમગ્ર દેશની અંદર તમને બધાને ગૌરવ પણ અપાયો છે. આ વિધાનસભાના ધારાસભ્ય તરીકે રાજીનામું આપવા પરમ દિવસે 13 તારીખે હું વિધાનસભામાં ગઈ ત્યારે આમ તો રાજીનામું આટલા દાડા રાજીનામું અપાડા ને એ મીડિયાને ખબર ના પડે ને થાના માના અપાડા, ખબર છે ને? અહીંયા જાય તાર ખબર પડે કે આને રાજીનામું આલ્યું હાજે મીડિયાવાળા કે તારે, જેમ કે વ્યક્તિગત સ્વાર્થ માટે હોય, પક્ષ પલટા માટે હોય અને અથવા તો સામે જવા માટે હોય. પણ તમારી બેન દીકરીએ રાજીનામું આપ્યું ને તો ફટાકડા ફોડીને ગાજતે વાજતે રાજીનામું આપ્યું ને રાજીપાનું રાજીનામું આપ્યું. બધા કાર્યકરોને હાજર રહીને રાજીનામું આપ્યું. કેમ કે આ રાજીનામું એ કોઈ મારા વ્યક્તિગત સ્વાર્થ માટેનું નહોતું. આ રાજીનામું વાવ વિધાનસભાના મતદારો સાથે વિશ્વાસઘાતનું નહોતું. આ મારું રાજીનામું એ કોંગ્રેસના પાર્ટીના આગેવાનોને કે કોંગ્રેસના મોવડી મંડળ સાથે ગદ્દારી માટેનું રાજીનામું નહોતું. આ રાજીનામું સંવિધાનનું અને બંધારણીય પ્રમાણે કોઈ પણ એક વ્યક્તિ એક પદ ઉપર રહી કે એટલે ખુશીનું રાજીનામું હતું. અને એટલા માટે કરીને આજ તમારી સાથે ગૌરવભેર વાત કરી ગયા અને આખો દેશ એમ કે બનાસકાંઠાનું પાણી ક્યાંય પાછું ના પડે, એ બનાસકાંઠા જિલ્લાએ જે ગૌરવ અપાયું કોંગ્રેસ પાર્ટીને. હું તો એક નાની કાર્યકર છું, આ મારા હિસાબે કાંઈ નથી થયું, પણ તમે બધા જે ખભે ખભો મિલાવીને તાકાતથી લડ્યા, તો આજે બનાસકાંઠાના એક એક કોંગ્રેસ કાર્યકરને કે જેણે આપણાને 6 લાખને 71,000 આપણાને 6,71,886 એટલે 6,72,000 જેટલા તેણે સિક્કા માર્યા છે. એ સિક્કા મારવાવાળા, બટન દબાવવાવાળા એ કોલર ઊંચો કરીને થરાદની બજારમાં દિલ્હી કે ગાંધીનગર આવે ને એટલે ઊંચા કોલર હાથે આવશે કે અમે વોટ આપ્યો હતો ને અમારી બેન અત્યારે આ દિલ્હીની અંદર છે. એ તમારા બધાના હિસાબે છે. આજે ભારતની અંદર ગુજરાત, ગુજરાતની અંદર બનાસકાંઠા, એની નોંધ એ વિશ્વમાં તમામ ગુજરાતીઓ રહેતા હોય. આફ્રિકામાં ઓલા આફ્રિકાવાળા બિચારા રમતા હતા, તમને ખબર હોય, મીડિયા જોયા છે. અડધાને તો ગેનીબેન આવડતું નથી, ગાની બેન કે કોઈ ગાની બેન કે, એમની એમની ભાષાની અંદર બધા તેજદાનની વાત કરે. એક રાષ્ટ્રીય મીડિયા એમણે એનાલિસિસ કર્યું કે આ કોણ લેડી હે કે वो चुनाव जीत कर आई, जीरो ग्राउंड फंडिंग करके वो जीत के आई. એટલે ઝીરો ગ્રાઉન્ડ ફંડિંગ એટલે એમ કે લોકોએ વોટે આપ્યા ને નોટે આપીને વોટે આપ્યા. આ ચૂંટણી તો કેવી ને એ મોદીના ગઢમાં. અને બધા જે મીડિયાવાળાને એ એમ કહે છે કે આ તે શું કર્યું એમ, કોઈ આ કોંગ્રેસવાળી એક સીટ ભેગા માટે ઈવીએમ બગાડ્યા કે શું એમ. એને હજી તો એમ કે આટલા લોકો મજૂરી કરી, મહેનત કરી, પણ પહેલા દિવસે જે દિવસે ટિકિટ જાહેર થઈ એના પહેલાં આખા જિલ્લાની માગ હતી કે ગેનીબેન ચૂંટણી લડે, ગેનીબેન ચૂંટણી લડે. એ તમારી માગણી અને તમારી ભલામણની ટિકિટ હતી એટલે તમારી બધાની જવાબદારી થઈ પડી. અને જો આપણે જબરજસ્તી ઓલા 70 દાડા ટિકિટ માગનારા હતા અને 70માંથી કોઈને ના હાલી તો એ ટિકિટ પાછી ગઈ કે ના ગઈ? તો ઓલા 70 દાડે હક કર્યો ખરી જાય ના? લોકો આગેવાનો જે પક્ષમાં બેઠા હોય કાર્યકરો નક્કી કરે. અને એટલા માટે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે જિલ્લાની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય, સરપંચની ચૂંટણી હોય, તો એ ખેલદિલીપૂર્વક સારા માણસો એ જાહેર જીવનમાં રાજકારણમાં લાવો. હવે આપણે આ બધા જે બેઠા થઈ કરોડો અબજો રૂપિયા ખર્ચીને ચૂંટણી જીતી કહેવાની તાકાત આપણામાં નથી. આપણે આપણા માણસો માટે ચૂંટણી લડે, આપણા માણસનું ટાપુ કરે, આપણા માણસના સુખ દુઃખમાં ઊભો રહે, એના માટે તાલુકાની હોય, જિલ્લાની હોય, તો એ લોકો આપણા જે આગેવાનો છે એ આગેવાનો કોઈ પ્રકારનો ખર્ચો ના કરાવે તો એ ટાપુ પણ તમારું વિનામૂલ્યે મફતમાં કરે. પણ તમે આજે ધારો કે મને આજ મફતમાં તમે મને પંચાયતથી પાર્લામેન્ટ સુધી મૂકી અને હવે તમારે 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ હોય અને કોઈ કામ માટે તમે મને 5 લાખ રૂપિયા ગ્રાન્ટ માગી હોય અને એમાં હું એમને તમને એમ કહું કે મને 50,000 રૂપિયા આલો, તો પછી બીજે દાડે ઘડો ગાડું અને બધું ફૂટે કે ના ફૂટે એમ પછી મામેરા ભરાય? હે આજે એક કુવાસી તરીકે એક એક વ્યક્તિએ કદાચ એનો ખર્ચો કરવો હોય તો એક એક ગામની અંદર 50-50 હજાર રૂપિયા ખર્ચો કરવો, તારે આપણે ચૂંટણી માંડ એ ખાલી એના બૂથો કેટલું કરી શકીએ, પણ એટલું પણ તમે કોઈએ નથી કર્યું. તો મારો કહેવાનો અર્થ એટલો છે કે આજે તમે મને કુંવાસી તરીકે મારું મામેરું ભર્યું અને કુંવાસી કેવી હોવી જોઈએ આપણી સંસ્કૃતિ પ્રમાણે કે બે ભયા ભયાને સમાધાન કરીને ભેગા બેહાડે એનું નામ કુંવાસી કહેવાય, બે હગાને ભેગા બેહાડે એનું નામ કુંવાસી કહેવાય, અને ચાક વેદના જોવે અને એની આંખોમાં આંસુ ના આવે ને તો એ કુંવાસી ના કહેવાય. ત્યારે કોઈકની વેદના અને વેદના આમ ભલે હું ગમે એટલી તેજદારની કડક છું, પણ જ્યારે મને વેદના નામનો શબ્દ કોઈક મારી નજરની સામે દેખાય ને કે આના માટે એક વેદના વ્યક્ત કરવાનો આ મારા માટે એક રાજધર્મ નિભાવવાનો સમય આવ્યો છે. તો ભૂતકાળની અંદર સંગીતાના લગ્ન હોય કે કોઈ પણ પ્રસંગો હોય તો ક્યાંક રાજધર્મ નિભાવવાનો હોય, ક્યાંક માનવતાવાદ નિભાવવાનો હોય કે ક્યાંક કોકનો સહારો બનવો પડ્યો હોય ને તો મારી ક્ષમતા પ્રમાણે ક્યારેય મેં પીછેહટ નથી કરી. એની પણ ભૂતકાળની અંદર તમે અનેક વખત એ વાર્તા પણ જોઈ ને તમે નજરની સામે નિહાળ્યું છે. ત્યારે આવનાર જિલ્લા તાલુકા પંચાયતમાં ખભે ખભો મિલાવીને નીચેથી ઉમેદવારો નક્કી કરજો. જો આખો આ બનાસકાંઠા લોકસભાનો ઉમેદવાર આખા જિલ્લાએ ભેગા થઈ અને સર્વાનુમતે એક નામ નક્કી કર્યું કે ના કર્યું? આખા જિલ્લાએ આખા લગભગ 12 તાલુકા અને 20 લાખ મતદારો આટલા બધા ભેગા થઈ અને એક નામ નક્કી કરી કહેતા હોય તો તાલુકાના 5 ગામ આવતા હોય, જિલ્લાના 15 ગામ આવતા હોય, તમે 5 ગામવાળા ભેગા થઈને એક નામ નક્કી કરી ગો કે ના કરી ગો? એક નામ નક્કી કરીને આવું તો લડાવતા નહીં, નકે બે ત્રણ લડવા થયા તો વળી પાછો આર્યો હેરાવાના છે. આપણા બનાસકાંઠા મોટો ફાયદો એ પણ તેજદાન થયો કે બીજી કોઈ લાંબી લાઈનવાળા જ નતા હરાવવાવાળા, અને ક્યાંક નાના મોટા હશે તો કંઈ વળાય એવું નહોતું, એમ બહુ કાંઈ મતદારોની અંદર ફેરફાર કે એવડું મોટું કાંઈ નહોતું. ચાક સહકારી માળખામાં સંકળાયેલા હોય, ચાક આમ લાગણીના સંબંધો રાખવાના હોય, ચાક આમ ઓલા માટે કરીને એમ કે હેડો આવડું મોટું વેર વારવું નથી, વળી ચાક ઓલું કરશે, ચાક વળી કોણી લાગણીવાળા હોય, પણ એ બહુ છે શું કરે, કહેવા કોને જાય, લાગણી હોય પણ કહેવા જવાની કોઈ બોલી હોય નહીં. પણ છતાં 95-99% એ બનાસકાંઠાની કોંગ્રેસ એક થઈને ચૂંટણી લડી. દુઃખ કોના સામે થાય કે અમે ચૂંટણી એ કોંગ્રેસને જીવતી રાખવા માટે લડતા હતા અને ઘણા 1-2% લોકો જે કોંગ્રેસના હિસાબે જાહો જલાલી ભેગી કરી હોય, કોંગ્રેસે હોળે કળાએ આપી હોય, પક્ષે આપી હોય, સરકારમાં લાભો લીધા હોય, ગરીબ સમાજોએ એમને મદદ કરી હોય, અને છતાં પણ ક્યાંક ને ક્યાંક રાજધર્મ નિભાવવામાં ઉણા ઉતર્યા હોય, એ લોકો ઉપર દુઃખ થાય કે જેની સામે આપણે કાયમ લડ્યા જ છીએ એના સામે આપણને કોઈ પણ પ્રકારનું દુઃખ પણ ન થાય. ત્યારે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી મારું સન્માન કર્યું અને ચૂંટણી જીત્યા પછી પહેલી વાર તમે બધા મળ્યા છો. જિલ્લા પંચાયતની સીટ વાઇઝ મિટિંગ કરશું અને હજી હું માનું ત્યાં સુધી ઓલા જૂના ગઈ વખતે ભાજપવાળા ઘણા હતા દિલ્હીમાં પ્રધાનભાઈ, એટલે હવે બંગલા ખાલી કરતા પાછું કાઢવું પડે ને, એટલે અમને બધાને અત્યારે તો ગુજરાત ભવનમાં ઉતારો આપ્યો છે, પણ રેગ્યુલર બંગલો મળે ને એટલાને તમે બધા મારા મહેમાન બનવું. અને આ બનાસકાંઠા દિલ્હી ખાતે મારો બંગલો એ બનાસકાંઠાની આપણી પોતાની માલિકી ધર્મશાળા સમજી લેવાનું, એને કોઈ તાળા જ નહીં હોય. ગાંધીનગરમાં મારું ક્વાર્ટર મળ્યું, 6.5 વારમાં કોઈ દાડો તાળા રહ્યા નથી અને અહીંયા નહીં રહે. જેટાણે જે આવે એટાણે જે હાજર છે ચા પાણીની મનવેર દેશે સેવા કરશું. અને ગંગાજીએ નાવા દો તો વળતા મહેમાન પડદું. આપણે કોઈ સારું કામ કરે એટલે નથી કહેતા કે ગંગાજી નાયા, એટલે હવે આપણા બનાસકાંઠામાં તો ગંગાજી નાયા એવું સારું કામ પણ તમે બધે કર્યું છે અને એનો ખૂબ રાજીપો પણ છે. એટલે આવનાર સમયમાં બધા ભાઈચારાની ભાવનાથી રહેજો. અને બીજી આપ સૌને વિનંતી કરું છું કે ચાહે નાના મોટા ટકરાવમાં કોઈ વ્યક્તિગત રીતે કોઈ ખરાબ હારેલા માણસ બધા બોખલાટ કરતા હોય, પણ આપણે જીત્યાના સંયમ રાખજો. એટલે હવે આપ્યા હોય નો આભાર માનજો, ના આપ્યા હોય નો આભાર માનજો. અને હિસાબો જેના જે કરવાના હોય એ ચૂંટણી આવે એટલે આ ર્યાય કરશે બધા બધાય. તમે ખાલી કહેજો કે આટલું આમ હતું એટલે એટલે સમય સંજોગે બધું કરશું. પણ હવે હાગાવાલામાં, ભાઈઓમાં, ગામમાં, કુટુંબમાં કાયમી ભાઈચારાની ભાવના ટકી રહે એવું એક સારું વાતાવરણ એ આપણા માધ્યમથી થાય એવી તમારી પાસે એક દીકરી તરીકે, બેન તરીકે અપેક્ષા પણ રાખું છું. ફરી આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમમાં હાજરી આપી અને એક મામેરાની માતર ખવડાવવા માટેની આપણી પ્રણાલિકા હતી એ પ્રણાલિકાને આપણે આગળ વધાવી અને તાલુકા જિલ્લા પંચાયતની સીટ વાઇઝ હું કાર્યક્રમ, પ્રવાસ કાર્યક્રમ કરવાની છું. એમાં પણ આપ સૌને નજીક નજીકના જે ગામો હશે એ મળવા આવીશ. પણ હવે લગ્ન પ્રસંગ હોય, નાના મોટો માઠો પ્રસંગ હોય તો હવે 3 તાલુકા પૂરતી હતી ને હવે 12 તાલુકા છે, એટલે જેટલા હશે એટલા ઠેકાણે જેટલા પહોંચાશે એમાં કાંઈ બાકી નહીં રાખું, પણ હાવ ના પહોંચાય એવું હોય તો પછી ક્ષમા કરજો. એનું કારણ કે આ માવહરી અને ત્યાં માકા ચંપડ એટલે લગભગ કોને કે આ શેઢેથી ઓલે શેઢે તો અહીંથી નીકળો તો હા જઈ ના પોકાય, એટલો એરિયા લાંબો છે. છતાં આ તો વિસ્તાર આ નજીક જ છે. બધા મને એમ તો પૂછતા કે બેન અહીં ક્યારે મળશો? મેં કીધું ધારાસભ્ય હતી તો ગાંધીનગર વિધાનસભા ચાલુ હોય એટલા દાડા માંડ રહેતી, પણ હવે આ વખતે વિરોધ પક્ષ મજબૂત આવ્યો છે બાપુ, અને સંસદનું સત્ર પણ લાંબા ચાલશે, એટલે હવે એક તરફી એ નિર્ણય નહીં લેવાય. એટલે વારંવાર કદાચ બિલો ઉપર એનું વોટિંગ હોય આ તે, એટલે સંસદ ચાલુ હોય એટલા દાડા અહીંયા રહીશ. બાકી તો મને તમારા વગર નહીં ફાવે એટલે આ જ રહીશ એમ. એટલે જ્યારે જ્યારે કોઈ પણ નાના મોટું કામ હોય, આપણા આગેવાનોને કહેજો, મને કહેજો, જે હશે એ કરવા માટેના પ્રયત્ન કરીશ. અને પોલીસ વિભાગ કે જે કાંઈ હોય એ ખોટી રીતે હેરાન કરતું હોય કે જેમાં તમારો વાંક જ ના હોય તો અમારા બધું ધ્યાન દોરજો. એ પ્રજાના પૈસાનો પગાર લેશે, એ બુટલેગરોના હપ્તા લેશે, એ આપણા યુવાનોને બરબાદ કરીને દારૂ પાવીને એના પૈસાના હપ્તા હીરાઈ લેશે, બે નંબરના એ લેશે. એટલે આપણે કોંગ્રેસના કોઈ આગેવાનો નથી બે નંબરના ધંધા કરતા કે નથી કોઈ કને હપ્તા લેતા. એટલે આપણે કોઈનાથી દબાવવાની જરૂર નથી. મોટો લોર્ડ ગર્જન હશે ને એને પણ જે ભાષામાં જ્યાં કહેવાનું છે અને જે પ્રમાણે કહેવાનું છે એ આપણા કાર્યક્રમ માટે કહીશું. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. બોલો ભારત માતા કી, બોલો ધરણીધર ભગવાન કી, બોલો ગેલાવાળા હનુમાન દાદાની.
હવે હું રણછોડભાઈ ભરવાડ.